નગરપાલિકા દ્વારા બાકી મિલકતના વેરા વસૂલવા માટે વેરા વસૂલી ઝુંબેશ આરંભી. આ ઝુંબેશ હેઠળ અત્યાર સુધીમાં પાલિકાએ બાકી મિલકત વેરાના પંદર કરોડ ઇઠ્યોતેર લાખ રૂપિયાની વસૂલાત કરી. આ સાથે વેરો ન ચૂકવનાર ત્રણ હજારથી વધુ બાકીદારોને નોટિસ પાઠવવામાં આવી. શહેરમાં દસ મિલકતને સીલ મારવામાં આવી. પાલિકાના બાકી વેરાની રકમ ચોવીસ કરોડ રૂપિયાની હતી. ટેક્સ ન ચૂકવનારા લોકોના પાણીના નળના કનેક્શન અને મિલકતને સીલ મારવામાં આવી. આ માટે અગિયાર ટીમ બનાવવામાં આવી, જે શહેરના દરેક વોર્ડમાં લોકો પાસેથી વેરો વસૂલવાની કામગીરી કરે છે.
લોકો વેરો ભરવામાં નિષ્કાળજી રાખે છે અથવા તો વેરો સમયસર ભરતા નથી એવી એવા ઈસમો અથવા મિલકતદારો ઉપર નગરપાલિકા જુદી જુદી ટીમો બનાવી અને સ્થળ ઉપર જઈ વસૂલાત કરે છે. નગરપાલિકાએ અત્યાર સુધી લગભગ પંદર કરોડ અને ઇઠ્યોતેર લાખ જેટલી વસૂલાત કરી છે. ચાલુ વસૂલાત નગરપાલિકાની ત્યાસી ટકા જેવી થયેલ છે, પરંતુ જે પાછલી બાકી પડેલ છે એમાં લગભગ ઓગણત્રીસ ટકા જેટલી જ વસૂલાત થયેલ છે. પાછલી બાકી વસૂલાત જે લોકોની બાકી છે એ માટે નગરપાલિકાએ વોર્ડ વાઇઝ લગભગ અગિયાર ટીમો બનાવેલ છે. અગિયાર ટીમોના ટીમ મેમ્બર અમારા સ્ટાફ સ્થળ ઉપર જઈ વસૂલાત કરી રહ્યા છે અને જે લોકો વસૂલાત ભરવામાં આનાકાની અથવા તો જે બાકીદારો છે એ જો વસૂલાત નથી ભરતા તો કનેક્શન પણ કાપવામાં આવી રહ્યા છે, સીલ પણ મારવામાં આવી રહ્યા છે.